રાજકોટ બિલ્ડર એસોસિયેશન સરકારના વિરોધના મૂળમાં. જંત્રીના દર વધારો તેમજ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ બિલ્ડરોને થતી હેરાનગતિનો રાજકોટમાં વિરોધ. રાજકોટ બિલ્ડર લોબીમાં વિરોધ જોવા મળ્યો. રાજકોટ બિલ્ડર એસોસિએશનની પત્રકાર પરિષદ. રાજકોટ બિલ્ડર એસો ના પ્રમુખ પરેશ ગજેરાનું નિવેદન. આગામી 9 ડિસેમ્બરના બહુમાળી ભવન ચોકથી કલેક્ટર કચેરી સુધી રેલી કાઢશું. રાજકોટ મહાનગરપાલિકામાં પણ બિલ્ડરોના પ્લાન મંજૂર કરવામાં આવતા ન હોવાનો પણ વિરોધ. બિલ્ડરોના પ્લાનમાં કવેરી કાઢી પ્લાન મંજૂર કરવામાં ન આવતું હોવાનો આરોપ. ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ બાદ બાંધકામ ઉદ્યોગને મોટો ફટકો, પરેશ ગજેરા. અધિકારીઓ નવા નવા પરિપત્રો કાઢતા હોવાથી બિલ્ડરોને પ્લાન પાસ થતા નથી, પરેશ ગજેરા. રાજ્ય સરકારને અમે રજૂઆત કરી અને નિયમો હળવા કરવામાં આવે તેવી માંગ કરી, પરેશ ગજેરા. બિલ્ડરોએ રોડ પર ઉતરવું પડે, ખૂબ જ ખરાબ પરિસ્થિતિ છે, પરેશ ગજેરા. દરેક જિલ્લામાં ધારાસભ્યો અને સાંસદોને આવેદન આપી રજૂઆત કરવામાં આવશે, આરબીએ. રાજકોટના બિલ્ડરોના પ્રોજેક્ટો અટકી જશે તો રાજકોટનો વિકાસ રૂંધાઈ જશે, પરેશ ગજેરા. જંત્રીના ભાવ વધતા સ્વપ્નાનું ઘર લેવું 20થી 30% મોંઘું થશે, આરબીએ. 9 ડિસેમ્બરની રેલીમાં રાજકોટ રેવન્યુ બાર એસો, આર્કિટેક એસો સહિત 10 જેટલા બિલ્ડરો સાથે જોડાયેલા એસો જોડાશે, આરબીએ. જંત્રીનો ભાવ વધારો એક સાથે લાદવા આવતા વિરોધ, આરબીએ. બાઇટ પરેશ ગજેરા, પ્રમુખ, રાજકોટ બિલ્ડર એસો.
ના નિમંત્રણને માન આપીને આપ સર્વે અહીંયા પધારેલા છો. રાજકોટ બિલ્ડર એસોસિએશનના પરિવાર વતી હું આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. ગઈ 20 નવેમ્બરના રોજ રાજ્ય સરકાર શ્રી દ્વારા સૂચિત જંત્રી વધારો જે ડિક્લેર કરવામાં આવ્યો છે, તેમાં અમને જાણવા મળ્યું છે કે 200 ટકાથી 2000% સુધીનો જંત્રીનો ભાવ વધારો સૂચિત રાજ્ય સરકાર શ્રી દ્વારા કરવામાં આવ્યો છે. એક મહિનો એના વાંધા સૂચનની મુદત છે, એટલે અમે રાજ્ય સરકારશ્રીને સર્વપ્રથમ તો એવી રજૂઆત કરી છે કે આ એક મહિનો ખૂબ ઓછો પડે. અમને લોકોને બીજા 60 દિવસ, એટલે હજી 2 મહિનાનો સમય જોશે, એટલે ટોટલ 90 દિવસનો સમય જોશે. ઓનલાઈન એમાં જે સૂચિત ભાવ વધારો છે એમાં કોઈ વાંધો લેવો હોય તો એમાં ઓનલાઈન પ્રક્રિયા છે. જે ઓનલાઈન પ્રક્રિયા કરવામાં પણ ખૂબ મુશ્કેલી થાય છે. એમાં કોઈ નાના માણસને, કોઈ ખેડૂતને એમાં વાંધો લેવો હોય તો એ ઓનલાઈન શક્ય નથી. તો ઓફલાઈન તમે એમાં કોઈ પણ જગ્યાએ જિલ્લા કલેક્ટરશ્રીને, જિલ્લા મામલતદારશ્રીને, જિલ્લામાં કોઈ પણ ડેપ્યુટી કલેક્ટરશ્રીને એ ઓનલાઈન વાંધા લેવાની તમે સત્તા આપો તો આમ માણસ પણ જંત્રીના ભાવ વધારા સામે વાંધો લઈ શકે. રાજકોટની આપને વાત કરું તો રોણકી છે, ઘંટેશ્વર છે, મવડી વિસ્તાર છે, ઘણા બધા વિસ્તારમાં જ્યાં 1000-1500 રૂપિયા જંત્રી હતી ત્યાં 30,000થી 35,000 થઈ ગઈ છે, 10,000 હતી ત્યાં 60,000 થઈ ગઈ છે. તો 200 ટકાથી સીધો 2000% સુધીનો જંત્રીનો ભાવ વધારો થયો છે, જેના હિસાબે બાંધકામને paid FSI, stamp duty, registration fee જેવા ઘણા બધા, પ્રોપર્ટી ટેક્સ જેવા ઘણા બધા મુદ્દે અસર કરશે. અને અમારું એવું માનવું છે કે 20થી 30% જેવો ભાવ વધારો મકાનમાં, ઓફિસમાં એમાં આવી શકે છે. અમારું જે પ્લાનિંગ, અમે જે કેલ્ક્યુલેશન અત્યારે કરી છે, હું તમને સિમ્પલ સમજાવું કે 1.8 FSI free હોય, બાકી બધું ચાર્જેબલ હોય. એ અમારે જંત્રીના 40% રૂપિયા સરકારમાં એટલે કોર્પોરેશનમાં કે રૂડામાં ઓથોરિટીમાં ભરવાના હોય. એટલે પહેલાં જંત્રી આજે 10,000 રૂપિયા હતી અને દસ્તાવેજ થતો હતો એનો 10 લાખનો. અત્યારે 60,000 રૂપિયા જંત્રી થઈ, હવે દસ્તાવેજ થયો 35-40 લાખનો, તો સ્ટેમ્પ ડ્યુટી વધી, એને પેડ એફએસઆઈના પૈસા વધ્યા. એટલે અમારું કેલ્ક્યુલેશન એવું છે કે ક્યાંક 20% ને ક્યાંક 30%, એટલે 20થી 30% જેવું મકાન ઘર ઓલે ઓલે મોંઘું થશે. 30 લાખની બજેટનું ઘર હોય તો એ 34 લાખથી 36 લાખની વચ્ચે, એટલે 4થી 5 લાખમાં ઘર લોકોને પોતાનું ઘર, સપનાનું ઘર મોંઘું થશે એવું અમને લાગી રહ્યું છે.